પોતાના ઈષ્ટદેવે આપેલા નિયમો જે શિર સાથે પાળે તેને પાકો satsangi કહેવાય. દરેક સત્સંગીઓ માટે જરૂરી ત્રણ વસ્તુઓ. ભક્ત પૂજ્ય ઘનશ્યામ ચરણ સ્વામી.
કે જેમાં ત્રણ વાના હોય એ પાકો satsangi કહેવાય. તો આવી કથા વાર્તા કરીને, શિબિરો કરીને, પારાયણ કરીને, જ્ઞાન સત્ર કરીને આ ત્રણ વાતની આપણે અતિશય દ્રઢતા કરવાની છે. છે ખરા આપણે નિયમ, નિશ્ચય ને પક્ષ, આ ત્રણ વાના હોય તો મહારાજ કે એ પાકો satsangi કહેવાય. પણ અહીં ઘણી મહારાજ આપણને એમ કહેવા માંગે છે કે એની દ્રઢતા, આપણે સામાન્ય સંજોગોમાં નિયમ ધર્મ બધું પાળતા હોઈએ છીએ, પણ એવા વિપરીત સંજોગો આવે, કટોકટીનો મામલો આવે, એમાં પણ આપણે નિયમ પાળીએ, આપણો ભગવાનનો નિશ્ચય રહે અને એવા ભક્તનો પક્ષ રાખીએ તો એ દ્રઢતા કહેવાય. નહીં તો સાદા સંજોગો આપણે બધા નિયમ ધર્મ બધું પાળતા હોય છે. એટલે શ્રીજી મહારાજ પોતે કહે છે કે જેમાં ત્રણ વાના હોય એ પાક્કો satsangi કહેવાય, સાચો satsangi કહેવાય, દ્રઢ satsangi કહેવાય. ને એટલા માટે આ સમાગમ છે. આ વાર્તા કરી એની આપણે દ્રઢતા કરવાની છે. તો મહારાજે પહેલાં પહેલું કહ્યું કે જે અમારો satsangi હોય, અમારો આશ્રિત, એમાં ત્રણ વાના જોઈએ. એમાં પહેલાં તો પોતાના ઈષ્ટદેવે જે આપણને નિયમ ધર્યા હોય એ પોતાના શિર સાટે પારે. શું આવ્યું કિશોર મિત્ર, કેવી રીતે પારે? શિર સાટે, મરતી મરતી કોણ હલાવે એવું નહીં, શિર સાટે પારે તો એ પાકો satsangi છે. તો આપણે સમજવા પ્રયત્ન કર્યું, શિર સાટે એટલે શું? નહીં કે એમ ના લાગે કે પોતાના ઈષ્ટદેવે જે નિયમ આપ્યા એ પારે, તેટલું બધું લાંબુ કરવાની જરૂર શું છે? પણ કેવી રીતે પારે? પોતાના ઈષ્ટદેવે જે નિયમ આપ્યા હોય તે શિર સાટે કરીને દ્રઢ પારે. નિયમ કોઈને ગમતા નથી, પણ મહાન પુરુષો કહે છે કે નો પેઇન નો ગેઇન. નિયમ એના બધું જ નકામું છે. લંગડી જેવી લંગડી તમે રમત રમો એમાં પણ નિયમ હોય તો મજા આવશે. ક્રિકેટ રમીએ છીએ એમાં પણ નિયમ છે.
તો આપણે નિયમ પણ જાણવા જોઈએ. જ્યારે તમે વાહન હાંકતા હોય, સાયકલ હોય, સ્કૂટર હોય કે મોટર હોય, તો તમારે વાહનના નિયમ જાણવા જોઈએ. તો વાહનનો નિયમ શું છે? આપણે રોડ પર જતા હોઈએ અને લાલ લાઇટ આવે તો શું કરવાનું? તો તમારે જાણવું જોઈએ ને. પણ જવા દો તો પકડે એમ, પણ ના પકડે તો નવ્વાણું વાર છટકી જાઓ, પણ એક વાર તો જય સ્વામી. હવે અત્યારે જો એક નાનો નિયમ આપ્યો છે, ગવર્મેન્ટે આપ્યો છે, અને pramukh swami maharaj પણ કહે છે, અને ડૉક્ટર સ્વામી તો જીભના કૂચા વળી ગયા કે તમે દ્વિચક્રી વાહન ચલાવતા હોય, એટલે કે સ્કૂટર છે, હીરા હોન્ડા એવું ચલાવતા હોય તો માથે શું મૂકવાનું? હેલ્મેટ. નથી મૂકતા તો શું પરિણામ આવે છે? બ્રેન હેમરેજ થાય છે અને ઓફ. તો ગમતું નથી પણ એ હેલ્મેટ પહેરો તો એ એમાં બંધન છે કે એમાં તમારી મુક્તિ છે? મુક્તિ. એટલે pramukh swami મહારાજે સૂત્ર આપ્યું છે કે ધર્મના બંધનો એ બંધન નથી પણ મુક્તિના સાધનો છે. આપણા બંધન લખાડો માથે હેલ્મેટ બાલા મરાઈને હારો માથે ભાર રાખે, પણ પેલું નાનું છોકરું હાચવ ધાવણું એમાં હાચવવાનું બધે હાચવવું પડે. પણ આપણને ગાફલે નડે છે કે હું ચાલશે, શું કે ચાલશે. આ મોટા મોટી ગાફલઈ છે. તે સંતો વાત કરે છે કે પહેલાં તો ભારત સુડતાલીસમાં સ્વતંત્ર થયું, એ પહેલાં આપણા ભારત દેશમાં રાજાશાહી હતી, રાજાશાહી. અને રાજાઓ છે એ યુદ્ધમાં જતા હોય, યુદ્ધમાં. અને પહેલાં તો એવું છે મારે નહીં તલવાર. તે રાજાને યુદ્ધમાં જવાની તૈયારી હતી. એનો જે સૈનિક હતો એને કે ઘોડો લાવો. આજે તો તમે દિવસે દર્શન કર્યા કે રાણા પ્રતાપનો મહારાજે ડ્રેસ ધારણ કર્યો હતો. એટલે રાજાએ એના સૈનિક ઘોડો લાવો, એટલે સૈનિક ઘોડો લેવા ગયો, બે ત્રણ હોર્સ. તો એને અત્યારે અમે કહીએ કે ભાઈ આપણે જવું છે હમણાં જેને વાછરા, તો ડ્રાઈવરની ફરજ છે એને જોયેલું છે કે ડીઝલ છે કે નથી, પેટ્રોલ છે કે નહીં, કે ભાઈ મોટરમાં પંચર છે, બધું ચેકિંગ કરી લેવું જોઈએ. એટલે રાજા યુદ્ધમાં જવાના હતા, એટલે સૈનિક ભાઈ ઘોડો લઈ આવો. એટલે એને લગામ કહેતા ચોકડું નાખ્યું, ઉપર દરી નાખી અને જે શોભા કરી કરી. પણ એને તપાસ કરી, ખબર ઘોડાને કે પેલા નાર જડે છે, જોયા કે?
તો એમાં એક પગની નાર બરોબર હતી, પણ બીજા પગની નારમાં એક ખીલી ઢીલી હતી, જેને કે લૂઝ હતી, લૂઝ. એટલે આમ જોયું તો સહેજ હાલે છે, એટલે એનો એ ખીલી કાઢી પકડ વડે અને બીજી ઠપકારી દઉં. ત્યાં રાજાનો બીજો ઓર્ડર આવ્યો, એટલે સાંભળે છે કે નહીં બેવકૂફ, ઘોડો લાવ, યુદ્ધમાં જવું છે. કે સાહેબ વેઇટ ફોર ફાઈવ મિનિટ્સ, પાંચ મિનિટ સાહેબ ઉભા રહો. કે શું છે લ્યા અકર્મી? કે બાપા એમ નહીં, નાર છે એનો એક ખીલી લૂઝ છે, ચૂંકો ખીલી કો, એટલે એને ફિટ કરી દઉં. પણ હવે રાજા વાજાનું વાંધો રાખે ના કે લાવ. તો શું કહ્યું? ચાલશે. શું કહ્યું? ચાલશે. રાજા ન માન્યા એટલે સૈનિકે જવા દે ને તારા હું વારો મરશે તે મરશે, આપણે શું નહીં વાંધો. એટલે રાજા પછી યુદ્ધમાં ગયા ઘોડો લઈને. હવે બરોબર યુદ્ધ જામ્યું અને તે વખતે પહેલાં શું હતું, એક નારમાં એક ખીલી ઢીલી હતી, એ નીકળી ગઈ, એટલે એને લીધે પછી બીજી ખીલી પણ નીકળી ગઈ. અને જોઈએ છે આપણે પગમાં બૂટ પહેર્યા હોય અને બૂટ આપણે અહીં મૂકીને જઈએ તો રસ્તામાં કાંકરા વાગે, હે, અને મોટો કાંકરો વાગે તો આપણે નમી પણ જઈએ. એમ બરોબર યુદ્ધ જામ્યું હતું અને પેલાની એક ખીલી નીકળી, બીજી આખો નર જ નીકળી ગયો એક પગનો, એટલે ઘોડો છે લંગડા મળ્યો. હવે તે વખતે ઋણમાં યુદ્ધ જામ્યું હતું, ક્યાં પાછું એ કરવા જાય, એટલે એને હાંકે રાખ્યું. પણ આગળ તો યુદ્ધમાં તો કંઈ કોઈ માણસ મરી ગયો, ઘોડું મરી ગયો, એનું હાડકું આવે અને પગ પર આવ્યું એટલે એકદમ ઘોડો નમી ગયો, નમી ગયો. એટલે પેલા સામેવાળા જાણ્યું કે આ આપણી શરણાગતિ સ્વીકારી દીધી અને પાછે પેલા શત્રુ હતા અને મારો ઝાટકો ઘોડા હાથો સુધારી નાખ્યો, બે ફાડ્યા કરી નાખ્યો આમ આમ. તો પછી છેવટે લખે છે કે એક ખીલી માટે, નેલ માટે રાજા, બોલો વાક્ય પૂરું કરો, યુદ્ધ હાર્યો તો શું નડ્યું એને? ગાફલઈ. શું ગાફલઈ? ચાલશે. શું કહે છે? ચાલશે. તો યુદ્ધ હાર્યું ને, તો પાંચ મિનિટે વેટ થયો હોત, ધીમો પડ્યો હોત તો એમ તમે કહો હેલ્મેટ નહીં પહેરતો ચાલશે, ચાલશે. તો ગયા વખત ભાવનગરનો આપણો એક જ કાર્યકર, હવે એનું ઘર આ અહીંથી આપણે મંદિર જેટલું નહીં હોય, પણ ભાઈએ માથે ટોપો નહોતો પહેર્યો અને જવા દીધી ગાડી ભટકાણા, તે ત્યાં ત્યાં શીપર ફૂટી ગયું. બોલો સ્વામીને, શનિવાર નહોતો તો એ શીપર ફૂટી ગયું. જય સ્વામી.
તો માથે હેલ્મેટ મૂક્યો હોત તો તો એને શું થયું? ચાલશે. નિયમ નહીં પાડ્યો તો પણ ચાલશે. પોલીસ હોય તો પકડે, પણ ના હોય તો આ પકડ્યા નહીં તો એને બાપો મરી ગયો, તો હરખો આલ્યો હોત તો. એટલે pramukh swami maharaj આપણને વારે વારે કહે છે કે ભાઈ ધર્મના બંધનો એ બંધન નથી, મુક્તિના સાધન છે. વૃક્ષ હોય, વૃક્ષ એટલે ઝાડ, આંબો હોય, મવડો હોય, આસોપાલવ હોય, લીમડો હોય. કાલે લીમડાનો રસ પીજો લ્યા, રોયણ છે, આપણે રાયણનું ઝાડ છે. તે ઝાડને શું હોય છે? મૂળ, રૂટ હોય છે. તો એ મૂળ છે ઝાડને, એનું બંધન છે કે જીવન છે? કિશોર મિત્રો કહો, હે જીવન. અને મૂળિયા કપાઈ જાય તો પડે હેઠું. એમ આપણને આ બધું બંધન લાગે છે કે ભાઈ તિલક ચોલા સહિત પૂજા કરી એ અમને ન ફાવે, બધું ના ફાવે. એટલે આ ટીવી છે જુઓ, એમાં વિવેક રાખો, એ અમને ફાવે નહીં. હોટલની ખાણીપીણીનું બહુ ના પાડતા હોય, પણ કે સ્વામી અમારે બધું જોઈએ. પણ એ બંધનો છે, એ બંધન નથી. pramukh swami કહે એમાંથી આપણને મુક્તિ મળતી હોય છે. અત્યારે કોઈ માથે હેલ્મેટ મૂકવાનો. બીજું, આપણે પ્લેનમાં બેસીએ અથવા મોટરમાં બેસીએ તો ત્યાં શું નિયમ આવ્યો છે? મોટરમાં બેસીએ તો બેલ્ટ બાંધવાનો, અને નથી બાંધતા શું દશા થાય છે તમને ખબર છે? આપણા સંત પ્રિય સ્વામી હતા, મારા સંતોના ત્યાં સારંગપુરમાં હતા, કોઠારી, છે સંત કોઠારીમાં કામ કરતા હતા. અને પછી નડિયાદના કોઠારી તરીકે પણ એમણે સેવા આપી છે. એ સંત પ્રિય સ્વામી pramukh swami મહારાજના દર્શન કરવા માટે ભરૂચ આવ્યા હતા. ભરૂચ બાપા કે કેમ અચાનક આવ્યા? તો બાપા કે અહીં ભરૂચ પાસે અમારું રાજપીપળા છે, રાજપીપળા ગામ છે, તો અમારા છાત્રાલયના ચાર વિદ્યાર્થીઓ ભણે છે. એટલે એમણે કહ્યું કે બાપા તમે અહીં આવો, pramukh સ્વામીના દર્શન ભરૂચમાં થાય, પછી અમારા ગામમાં અમારા ઘેર પધરામણી થાય ને એક જાહેર સભા કરીએ. એટલે બાપા અમારે રાજપીપળા જવાનું છે. સ્વામી કે સારું. બાપાએ આશીર્વાદ આપ્યા અને બાપા બપોર દોઢ વાગે આરામમાં પધાર્યા. પછી સંત પ્રિય સ્વામી ભરૂચથી ઉપડ્યા રાજપીપળા જવા માટે, અને મોટર બરોબર સિત્તેર કિલોમીટર સ્પીડની મોટર જતી હતી. અને સંત પ્રિય સ્વામી આગળ બેઠા હતા, ચોખા ખાતા હતા. ડ્રાઈવર મોટર બરોબર હાંકતો હતો. એટલામાં પાછળ એક ભાઈ બેઠા હતા, એ કલાક સારસા આવ્યું, સારસા. તો પેલો ડ્રાઇવિંગ કરતો હતો ને ડ્રાઈવર, એ ખેડા જિલ્લાનો હતો. એટલે એને એમ થયું ખારું સારસા તો ખેડા જિલ્લામાં આવીને ગુજરાતમાં અહીં ચોથી આવ્યું લ્યા. એટલે ડ્રાઇવિંગ કરીને પૂછ્યું લ્યા સારસા ક્યાં આવ્યું? આ બોર્ડ ગયું. ક્યાં ગયું? કે આ બાજુ. તો પેલો આમ ડ્રાઇવિંગ કરતો હતો, સિત્તેર સો અરે સિત્તેર કે એંશી કિલોમીટરની સ્પીડે એની મોટર હશે. તો પેલો આમ કરતો આમ જોયું, હવે કેટલી લાગે, બે સેકન્ડ કે ત્રણ સેકન્ડ આમ જોયું. અને આમ જોયું સામે તો મોટો પેલો ડીઝલનો કે ટોલો મોટો ખટારો આવતો હતો, અઢાર પેટાનો મોટો ડીઝલ, ધમ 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 કરી એ ચાલીસ પચાસ કિલોમીટર સ્પીડે આવતો. હવે શું કરું? તરત જજમેન્ટ લેવાનું કે ભાઈ હવે યોગીરાજ સ્વામી શું કરશું? તો કે કાલે જવાબ આપશું. કાલે જવાબ આપે બે સેકન્ડમાં જજમેન્ટ લઈ લેવાનું કે શું કરવું શું નહીં. ત્યાં કંઈ કાલે જજમેન્ટ આપશું એવું ના હાલે. હવે એણે જોયું કે આમ સીધા જઈ દઈશું તો આપણી કચુંબર થઈ જાય, કચુંબર. અને આમ જાવ તો સાઈડ જગ્યા નથી. એટલે પછી બે સેકન્ડ વિચાર કે આ બાજુ જવું કોઈ ઉપાય જ નથી. તો આ બાજુ પંદર ફૂટનો ખાડો હતો, પણ એને વિચાર કર્યો આ બાજુ પડશું તો કંઈક બસશું, પણ સામે પડશું તો ખલાસ, ને આ બાજુ સાઈડ પેલો આપતો નથી બીજા માણસો. એટલે એણે આમ જ મળ્યું સહેજ આમ, અને તે વખતે ગાડી પડી ખાડામાં. આમ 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 ઊંધે માથે પડે ને, ઊંધે માથે પડી. અને સંતપ્રિય સ્વામીએ એમની આવરદ આવી રહેવાની છે, પટો બાંધેલો નહીં, તે આગલો મોથું છે ને પેલા કાચમાં ભટકાણું અને ત્યાંથી બહાર નીકળ્યા, પડ્યા ને ઉપર મોટરની બોડી પડી, તો ત્યાં ત્યાં ખલાસ. જય swaminarayan. એટલે લગભગ હું સમાધિમાં જ હતા અને સમાધિમાં જતા રહ્યા. બોલો swaminarayan ભગવાનની. તો જે એમણે બેલ્ટ બાંધ્યો હોત અને આજ્ઞા પાળી હોત તો અત્યારે તમારી વચ્ચે જીવતા હોત, પણ પોકી ગયા. તો શેમાં પોકી ગયા? શું થયું? ચાલશે, ગાફ લઈ અને તમારા સમક્ષ આરસ. તો આ બધું જો બંધન ગમતા નથી, પણ બંધન છે એમાંથી આપણને મુક્તિ મળે છે. અને એ બંધન એ જીવન છે. વૃક્ષનું બંધન એનું જીવન છે, મૂળ જીવન છે. એમ દરેક જગ્યાએ તમે જુઓ, અત્યારે સિતાર હોય છે, વીણા હોય છે, તંબુરો હોય છે, વાયોલિન, એ શાસ્ત્ર હોય બધા વગાડવાના હથિયારો, એને આગળ ને પાછળ બે જગ્યાએ બાંધે છે. હવે જો સિતાર હોય, દિલવા હોય, વીણા હોય, એને બે બાજુ બંધન ન કરે, બાંધે નહીં, તો વીણા વાગે? શું ના વાગે? માથામાં વાગે.
એનો ટ્યુન નીકળે તો એનું બંધન છે કે એનું જીવન છે ભાઈઓ? આ સમજવાનું છે કે ભાઈ અમને આ બધું ગમતું નથી સ્વામી, તમે તિલક ચાલક છે, પૂજા કરવાનું કરશો એ અમને ગમતું નથી. ટીવી બાપા કે ભૂત છે સ્વામી, તમે ભૂત કહો અમને અદ્ભુત લાગે છે. તો એમાં સારું શીખનારા ઘણા થોડા છે. આપણે એમ હાવ નિષેધ નથી કરતા, એમાં શીખવાનું સારું આવે છે, પણ સારું શીખે એવા કોક જ હોય છે ભાઈઓ. આખું શુકરની વિષ્ટા જેવું આવે છે અંદર. એટલે બાપા આપણા સારા માટે કહે છે કે ભાઈ તમે જુઓ કદાચ ટીવી તો વિવેકથી જુઓ. અત્યારે છોકરાઓ જેને પરીક્ષામાં પાસ થવું હોય છે, સારા નંબર લાવવા છે, એ ટીવીનો ઉપયોગ કરશે ને પણ વિવેકથી કરશે. એને ટીવી મૂકવું પડે એ ગમે નહીં, પણ જો એ ટીવી પાસે સમય બગાડે અને પછી નપાસ થાય બોર્ડની અંદર, તો અત્યારે એને ઢોરા ચારવાય કોઈ રાખે નહીં. બોલો સ્વામીના. પછી હેર કટિંગ સલૂન ખોલે તો સારું, એ ધંધો અત્યારે સારો ચાલે છે. એટલે નો પેઇન નો ગેઇન. તમને લાગે એને મૂકવું જ પડે તો તમને કંઈ મેળવી શકશો ભાઈ. એમ pramukh swami મહારાજ એટલે આપણને કહે છે કે આવા બધા બંધનો છે એ માણસને ગમતા નથી, પણ જો એ બંધનમાં રહે તો એનું જીવન મળતું હોય છે. અને જ્યારે ધર્મ નિયમ પાળે છે કેવી કે શિર સાટે. જો બે દાખલા જોઈએ આપણે, શિર સાટે એટલે શું કે દેહ જાય તો ભલે, પણ આ ધર્મ નિયમ ન જોવા જોઈએ. આપણા નંદા સાહેબ હતા, ભારતના બે વાર વડાપ્રધાન શાસ્ત્રીમાના આશીર્વાદથી થઈ ગયા. એ નંદા સાહેબ પરદેશ ગયા હતા અને સાહેબનું શરીર હાવ એકલ વડું હતું, પાપડ તોડ પહેલવાન હતા સાહેબ હાવ. અને સાહેબને શરદી થઈ ગઈ, શરદી. એટલે ડૉક્ટરે સલાહ આપી કે તમે દારૂ પીઓ, વાઇન પીઓ દારૂ. તો કે નહીં, આ તો ડિવાઇન, દારૂ દારૂ પીવાય જ નહીં. અને શાસ્ત્રી મહારાજે વર્તમાન આપ્યા છે, દારૂ નહીં પીવું. જે મોઢે મેં એક નાગરવેલના પાન ખાધા એ મોઢે હું કાળસા ન છે, દારૂ પીવાય જ નહીં. સાહેબ માનો, ડૉક્ટરો બધા કહે છે, નહીં કે બધા અમને કહે આ તો સારા ઢોર ડૉક્ટર છે, કે શરદી છે ને તમે દારૂ નહીં પીઓ તો શરદી વકરી જશે અને ન્યુમોનિયા થઈ જશે ને એમાંથી સાહેબ તમે ઓફ થઈ જશો. કારણ કે લાવો હું લખી દઉં કે મારી સ્વેચ્છાથી મેં વાઇન લીધો નથી. પછી કસ્તુરી જાવંત્રી સાહેબને આપ્યું. નવ્વાણું વર્ષ પૂરા કર્યા, એક મહિનો રહી ગયો એની શતાબ્દી ઉજવાત.
તો આપણે શું કહો, આ નિયમ પાળ્યા પણ કેવી રીતે પાળ્યા? આવે શબ્દ મૂર્ખો વડીલ મંડળ કેવી રીતે? શિર સાટે નહીં કે હવે ડૉક્ટરે કહ્યું છે હવે શું કરવું? શિર સાટે ભગવાન રક્ષા કરનારા છે.